નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત નવનિયુક્ત જિલ્લા પ્રમુખો માટે તારીખ 26, 27, 28 જુલાઈના રોજ પ્રશિક્ષણ શિબિર આણંદ ખાતે યોજાનાર છે, જેમાં લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. અત્રે નોંધનીય છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આ અભિયાન થકી કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે ગુજરાતની જનતાના જે મુદ્દાઓ છે, જે પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે ગો ટુ the people એટલે કે લોકો વચ્ચે જવાના ધ્યેય અને સંકલ્પ સાથે આખા ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસ દ્વારા હાથ ધરાયેલ મિશન 2027નો એક રોડ મેપ નક્કી થાય અને ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે, સરકારનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર, અધિકારી રાજ, કમિશન રાજની સામે લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની 3 દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 26, 27 ને 28 જુલાઈના 3 દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની તાલીમ શિબિર થશે, જેમાં ભાગ લેવા માટે રાહુલ ગાંધી આવતીકાલે સવારે વડોદરા એરપોર્ટ પર આવીને અને આણંદ જવા રવાના થશે. 3 દિવસની તાલીમ શિબિરમાં ઉદ્ઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખો સાથે રાહુલ ગાંધી લગભગ 4 કલાકનો સમય વિતાવશે. આ 4 કલાકના સમય દરમિયાન તેઓનું આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા અને વિઝન છે તેનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી, મીડિયા સંયોજક હેમાંગ રાવલે કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી હતી અને તૈયારીઓની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા.
સંગઠન સૃજન અભિયાન હેઠળ સમગ્ર ગુજરાતની અંદર જે પ્રમાણે અહીંયાથી ગુજરાતના લોકોના વિશ્વાસથી જે પ્રમાણે ગુજરાતના જિલ્લા પ્રમુખોને નીમવામાં આવ્યા છે, એ જિલ્લા પ્રમુખોની 3 દિવસની પ્રશિક્ષણ શિબિર જે છે એ અહીંયા આણંદ ખાતે 26, 27, 28ના રોજ થવામાં આવનાર છે. અને પહેલા દિવસે 26મી તારીખે અમારા જનયોદ્ધા આદરણીય રાહુલજી ગુજરાતમાં આવવાના છે. ગુજરાત માટે એમનું જે કમિટમેન્ટ છે, એમણે સંસદમાં કીધું હતું અને સંસદની અંદર ચેલેન્જ આપી હતી કે ગુજરાત અમે જીતવા જઈ રહ્યા છે. ગુજરાતની જનતાના જે પ્રશ્નો છે, ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાવવાની વાત કરી હતી, એની જગ્યાએ વધી ગયા છે. એ પ્રશ્નોના માટે થઈને રાહુલજી સતત ગુજરાતની ચિંતા કરે છે. એના જ ભાગ સ્વરૂપે અહીંયા પ્રશિક્ષણ શિબિરમાં આવવાના છે. સાથે સાથે રાહુલ ગાંધી ગુજરાતના પશુપાલકો અને સહકારી સંસ્થાઓની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચારનો બોરિંગ વ્યાપી ચૂક્યો છે, એમના આગેવાનો જોડે પણ સંવાદ કરવાના છે અને ત્યાં એ સભાસદો સાથે પણ સંવાદ કરવાના છે. અને ખાસ જે પ્રમાણે અમારા નવનિયુક્ત પ્રમુખ અમિતભાઈ ચાવડાએ જે એમના પદગ્રહણના સમારોહની અંદર ગુજરાતની જનતાની સુખાકારી માટે જે સંકલ્પ લીધા હતા, એ સંકલ્પનો આખો આ 3 દિવસની પ્રશિક્ષણ શિબિરની અંદર રોડમેપ તૈયાર કરવામાં આવશે અને જે જિલ્લા પ્રમુખશ્રીઓ છે તે લોકો ગુજરાતના જન જન સુધી કોંગ્રેસની વિચારધારાની વાત, જે સરકાર અને દ્વારા જે પ્રમાણે જનતાને પીડિત કરવામાં આવી રહી છે, એ પીડિત જે જનતા છે એમના મનની વેદના જે છે એ વેદનાને સાથે આપીને આગામી દિવસોની અંદર સુંદર ગુજરાત કઈ રીતે બની શકે એના માટેનો સંપૂર્ણ રોડમેપ આ 3 દિવસની અંદર તૈયાર કરવામાં આવનાર છે. અને ત્યારબાદ દર 2 મહિને, 3 મહિને આ જિલ્લા પ્રમુખોની રિવ્યૂ મિટિંગ પણ થશે. આ પ્રશિક્ષણ શિબિર જે છે એ શરૂઆત છે, પરંતુ આ સતત ચાલતી પ્રક્રિયા છે અને આ પ્રક્રિયાનો જે છે એ પ્રક્રિયા ગુજરાતના આગળના સોનેરી ભવિષ્યને નક્કી કરશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.